જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સીતાની કહાની સાંભળશું. આજે વૈશાખ સુદ નોમ એટલે સીતા જયંતિ કે પછી જાનકી જયંતિ પણ કહેવાય છે. તો આ શુભ દિવસે સીતાની કહાની સાંભળવાનો મહિમા છે. સીતાની કહાની એટલે માતા સીતાના જીવન ચરિત્રનું સુંદર ભજન. માતા સીતા રામ સાથે વનવાસ પૂર્ણ કરી અયોધ્યામાં પધાર્યા. રામ રાજા બન્યા અને માતા સીતાને ફરી વનમાં મૂકી આવ્યા. ત્યારથી લઈ માતા સીતા ધરતી માતાની ગોદમાં સમાયા ત્યાં સુધીનું સુંદર વર્ણન, સુંદર શબ્દોમાં કરેલું ભજન એટલે સીતાની કહાની. મિત્રો, આજના આ વિડીયોમાં મા સીતાની કહાની સુંદર શબ્દોમાં સુંદર રાગમાં સાંભળશું, જે સાંભળવી આપને જરૂર ગમશે. તો વિડીયોને લાઇક કરી, કોમેન્ટ, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મા સીતાની કહાની શરૂ કરીએ. બોલો જગત માતા મા સીતાની જય. રામ જેવા સ્વામી તોય સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ જેવા સ્વામી તોય સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ રાજા બન્યા તો બીની વાત સુણી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ રાજા બન્યા તો બીની વાત સુણી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. લક્ષ્મણે રથ જોડા, મને રથમાં બેસાડી, મને વનમાં મૂકી આવ્યા આ સીતાની કહાની. લક્ષ્મણે રથ જોડ્યા, મને રથમાં બેસાડી, મને વનમાં મૂકી આવ્યા આ સીતાની કહાણી. રોય રોય થાકી મારે કોને વાત કેવી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી. રોય રોય થાકી મારે કોને વાત કેવી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ સામે આવ્યા, ઋષિ પત્ની રે આવ્યા, મને બેટા કઈ બોલાવી આ સીતાની કહાની. ઋષિ સામે આવ્યા, ઋષિ પત્ની રે આવ્યા, મને બેટા કઈ બોલાવી આ સીતાની કહાની. નથી મારે પિતા કે નથી મારે માતા, મને વનમાં ઊભી મેલી આ સીતાની કહાની.
નથી મારે પિતા કે નથી મારે માતા, મને વનમાં ઊભી મેલી, આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. ધરતી મારી માતા, આકાશ મારા પિતા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. નથી મારે દાદા કે નથી મારે મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. નથી મારે દાદા કે નથી મારે મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. સૂર્ય મારે દાદા ને ચંદ્ર મારે મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. સૂર્ય મારે દાદા ને ચંદ્ર મારે મામા, મારે કોને દુઃખ કેવા, આ સીતાની કહાની. એક માસ વીત્યા, મારે બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા, આ સીતાની કહાની. એક માસ વીત્યા, મારે બબ્બે માસ વીત્યા, મારે નવ નવ માસ વીત્યા, આ સીતાની કહાની. નવ નવ માસ વીત્યા, હું મનમાં મૂંઝાણી, મારે કોને વાત કેવી, આ સીતાની કહાની. નવ નવ માસ વીત્યા, હું મનમાં મૂંઝાણી, મારે કોને વાત કેવી, આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બબ્બે પુત્રો જન્મ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. જંગલની ઝૂંપડીએ મારે બબ્બે પુત્રો જન્મ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તોય ગળહુંદીનો પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તોય ગળહુંદીનો પામ્યા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની. આકડાના દૂધની મેં ગળહુંદી બનાવી, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાની.
આંકડાના દૂધની મેં ગળહુંદી બનાવી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે બાળો ત્યાંનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે બાળો ત્યાંનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ખાખરાના પાનના મેં બાળો ત્યાં બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ખાખરાના પાનના મેં બાળો ત્યાં બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે પારણિયાનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. બબ્બે પુત્રો જન્મ્યા તે પારણિયાનો પામ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. વડલાની વડવાઈના મેં પારણિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. વડલાની વડવાઈના મેં પારણિયા બનાવ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. પારણિયા બંધાવ્યા મારા પુત્રોને પોઢાડ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. પારણિયા બંધાવ્યા મારા પુત્રોને પોઢાડ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. કે રોતા ને રજળતા મેં હાલરડા રે ગાયા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રોતા ને રજળતા મેં હાલરડા રે ગાયા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ પત્ની માતાએ આશીર્વાદ આપ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. ઋષિ પત્ની માતાએ આશીર્વાદ આપ્યા, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. દશરથ જેવા દાદા ને જનક જેવા નાના, એની આંગળીએ નો માલ્યા આ સીતાની કહાની.
દશરથ જેવા દાદા ને જનક જેવા નાના, એની આંગળીએ નો માલ્યા, આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદી, સુનૈના જેવા નાની, એના ખોળાનો ખૂંદા, આ સીતાની કહાની. કૌશલ્યા જેવા દાદી, સુનૈના જેવા નાની, એના ખોળાનો ખૂંદા, આ સીતાની કહાણી. લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવા માસી, એના લાડ કોડનો પાયમા, આ સીતાની કહાની. લક્ષ્મણ જેવા કાકા, ઉર્મિલા જેવા માસી, એના લાડ કોડનો પાયમા, આ સીતાની કહાણી. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાણી. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાણી. ઋષિ મારા પિતા, ઋષિ પત્ની મારી માતા, એણે સુખ અમને આપ્યા, આ સીતાની કહાણી. ઋષિ મારા પિતા, ઋષિ પત્ની મારી માતા, એણે સુખ અમને આપ્યા, આ સીતાની કહાણી. ધરતી મારી માતા, મને મારગડો આપો, મને ખોળે તમે રાખો, આ સીતાની કહાણી. ધરતી મારી માતા, મને મારગડો આપ્યો, મને ખોળે તમે રાખો, આ સીતાની કહાણી. ધરતીમાંથી જન્મ્યા ને ધરતીમાં સમાણા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાણી. ધરતીમાંથી જન્મ્યા ને ધરતીમાં સમાણા, તમે સાંભળો મારી બેનું, આ સીતાની કહાણી. આ સીતાની કહાણી જે નારી હૃદયે રાખે, એને કદીએ દુઃખ નો આવે, આ સીતાની કહાણી. આ સીતાની કહાની જે નારી હૃદયે રાખે, એને કદીએ દુઃખ નો આવે, આ સીતાની કહાની. સીતાની કહાની કોઈ સાંજ સવારે ગાશે, એને સપને દુઃખ નો આવે, આ સીતાની કહાની. સીતાની કહાની કોઈ સાંજ સવારે ગાશે, એને સપને દુઃખ નો આવે, આ સીતાની કહાની. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની. રામ જેવા સ્વામી હું સુખડાનો પામી, તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી. તો મિત્રો, આ હતી સીતાની કહાની. ધરતી માતાએ તેને જન્મ આપ્યો અને ધરતીની ગોદમાં તે સમાયા. જનક રાજાની પુત્રી હોવાથી તે જાનકી કહેવાયા છે અને હળથી ખેડાઈને ધરતીમાંથી ઉત્પન્ન થયા હોવાથી તેનું નામ સીતા છે. જનક રાજાએ તેની પુત્રી સીતાનો સ્વયંવર રચી અયોધ્યાના રાજા દશરથના પુત્ર શ્રીરામ સાથે તેના વિવાહ ખૂબ ધામધૂમથી કરાવ્યા. જનક રાજાએ તેની પુત્રી સીતા માટે સુખ, સમૃદ્ધિ અને પ્રેમ વાત્સલ્ય ભરેલું સાસરું ગોત્યું, પરંતુ માતા સીતાના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. 14 વર્ષનો વનવાસ ભોગવ્યા બાદ અયોધ્યા નગરીની રાણી બની માત્ર થોડા જ દિવસનું સુખ ભોગવ્યા બાદ ધોબીની વાત સાંભળી રાજા રામે માતા સીતા ગર્ભવતી હોવા છતાં તેની પત્નીનો ત્યાગ કર્યો, તેને વનમાં મોકલી દીધા. વનમાં માતા સીતાને ઋષિમુનિએ અને તેમની પત્નીએ આશરો આપ્યો. ઋષિ આશ્રમમાં માતા સીતાને જોડિયા બાળકો જન્મ્યા. ઋષિ પિતા અને માતાએ તેની સાર સંભાળ કરી તેમને મોટા કર્યા. અંતે માતા સીતા જે ધરતી માતાએ તેમને જન્મ આપ્યો એ જ ધરતીમાં સમાઈ ગયા. આવી કરુણ કહાની છે માતા સીતાની. માતા સીતા એ પતિવ્રતા, ઉજ્જવલ ચારિત્રવાન હતા. તેનામાં ક્ષમાશીલતા, મમતા, વાત્સલ્ય, સમર્પણ, અતિથિ ધર્મ એવા દરેક આદર્શ માતા સીતાના ચરિત્રમાં હતા. ભારતની દરેક નારીમાં તેમના વાણી, વ્યવહાર, ચારિત્રમાં જો આ ગુણ હોય તો દરેક ઘર, પરિવાર કે કુટુંબમાં ક્યારેય કોઈ વિખાદ વિષાદ ન રહે. આવું આદર્શ પાત્ર છે માતા સીતાનું. માતા સીતા એ ત્યાગ, સહનશીલતા, બલિદાન અને સમર્પણની મૂર્તિ છે. ત્યાગ, બલિદાન, સમર્પણ અને સહનશીલતા આ ચાર વસ્તુ દરેક નારીમાં આવી જાય તો દરેક ઘર, પરિવાર અયોધ્યા નગરી બની જાય. તો મિત્રો, આવી છે માતા સીતાની કહાણી, જે આજે સાંભળવાનો મહિમા છે, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઇક કરી જય માતા સીતા, જય જાનકી મૈયા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.